સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ભિલોડાથી. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કરાઈ શુભારંભની માંગ. પૂર્વ જિલ્લા પ્રમુખ રાજુભાઈ પારઘી દ્વારા માંગ કરવામાં આવી છે. અદ્યતન ખર્ચે બનેલી હોસ્પિટલ શરૂ કરવા કરાઈ માંગ. થોડા દિવસ અગાઉ મુખ્યમંત્રી દ્વારા કરાયો હતો શુભારંભ, તો સ્થાનિક આગેવાનો દ્વારા ગૃહ પ્રવેશ પણ કરાયો હતો. દર્દીને સારવારનો અભાવને લઈને પૂર્વ જિલ્લા પ્રમુખ દ્વારા માંગ કરવામાં આવી છે. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ભિલોડાથી. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કરાઈ શુભારંભની માંગ. પૂર્વ જિલ્લા પ્રમુખ રાજુભાઈ પારઘી દ્વારા માંગ કરવામાં આવી છે. અદ્યતન ખર્ચે બનેલી હોસ્પિટલ શરૂ કરવા કરાઈ માંગ. થોડા દિવસ અગાઉ મુખ્યમંત્રી દ્વારા કરાયો હતો શુભારંભ, તો સ્થાનિક આગેવાનો દ્વારા ગૃહ પ્રવેશ પણ કરાયો હતો. દર્દીને સારવારનો અભાવને લઈને પૂર્વ જિલ્લા પ્રમુખ દ્વારા માંગ કરવામાં આવી છે.
ભિલોડા ખાતે સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલનું માનનીય મુખ્યમંત્રીશ્રીએ લોકાર્પણ કર્યું હતું. લોકાર્પણ કર્યાના ઘણા સમય થઈ ગયા છતાં નવીન મકાનમાં શુભારંભ કરવામાં આવ્યો નથી. ભિલોડાના શામળાજી અને રાજસ્થાનની સરહદથી આવતા ગરીબ દર્દીઓને અહીંયા જ્યારે સારવાર કરવામાં આવે છે ત્યારે ખૂબ તકલીફ વેઠવી પડતી હોય છે. એક બાજુ આદિવાસીઓના સર્વાંગી વિકાસની વાત થાય છે, ગરીબોના સર્વાંગી વિકાસની વાત થાય છે, ત્યારે નવીન મકાનનું લોકાર્પણ તો કરી નહીં રાખવામાં આવ્યું, પણ હજુ શુભારંભ નથી કરવામાં આવ્યો, જેથી ગરીબ દર્દીઓને તકલીફ પડી રહી છે. ભિલોડા કોટેજની હોસ્પિટલની અંદર પણ પૂરતા સ્ટાફની અછત છે. અત્યારે હૃદય રોગ, બીપી, ડાયાબિટીસ જેવા અદ્યતન રોગોની સારવાર પણ અહીંયા મળતી નથી. અહીંયા અકસ્માતો પણ ખૂબ થાય છે. અહીંયા ટ્રોમા સેન્ટરની પણ જરૂર છે. અવારનવાર ટ્રોમા સેન્ટરની માગણી કરી હોવા છતાં ટ્રોમા સેન્ટર પણ બનાવવામાં આવતું નથી. આ વિસ્તાર આદિજાતિ વિસ્તાર છે. આ ભિલોડા સબ હોસ્પિટલની વાત કરવામાં આવી, તેનું નામકરણ પણ બિરસા મુંડા નામ આપવાની વાત પણ કરવામાં આવી હતી, પણ આ સરકારે અમારા બિરસા મુંડાનું પણ અપમાન કર્યું છે. માટે આ નવીન મકાનમાં તાત્કાલિક સેવાઓ તત્પર ચાલુ કરવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.